અત્યાર સુધીમાં જે ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટર વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, રિસેક્શન, જંગલ કટિંગનું કામ હતું, તેમાંથી અઢાર લાખ કરતાં વધુ ક્યુબિક મીટર માટી એમાંથી એક્સકેવેટ કરવામાં આવી છે. કહી શકાય કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જેટલી કામગીરી પૂર્ણ થઈ છે. આવનારા સમયમાં એક લાખ ક્યુબિક મીટર માટી કાઢવાની છે, જે આવનારા દસ દિવસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. અત્યારે ફાઇનલ ફિનિશિંગનું કામ ચાલી રહ્યું છે. જે નવા સ્લોપ બન્યા છે રિસેક્શનના લીધે, એની સોઇલ લૂઝ હોય એટલે એને સ્ટેબિલાઇઝ કરવા માટે વેટીવર ગ્રાસ સિસ્ટમ લગાડવામાં આવી છે. આ જીઓ ટેકનિકલ બાયો એન્જિનિયરિંગ સોલ્યુશન છે, જેના થકી જે નવા સ્લોપ બન્યા છે એની ઉપર કોયર પાથરી અને એની ઉપર કોયરનું જીઓ ટેક્સટાઇલ્સ સાતસો જીએસએમનું ફેબ્રિક લગાડી એ ફેબ્રિકને ફિક્સ કરવામાં આવે છે યુ બેન્ડથી, અને એમાં દરેક સ્ક્વેર મીટર પંદરથી પચીસ જેટલા વેટીવર ગ્રાસના પ્લાન્ટ પ્લાન્ટ કરવામાં આવે છે. વેટીવર ગ્રાસની ખાસિયત એવી છે કે કોઈ પણ વાતાવરણમાં ઉગી શકે છે, પાણી સારું એવું એબ્સોર્બ કરે છે, પાણીની જરૂર પડે એનું હાઇટ એકસો ત્રીસથી પચાસ સેન્ટીમીટર જમીનની ઉપર હોય, પરંતુ જમીનની અંદર ત્રણથી ચાર મીટર સુધી એના મૂળિયા વર્ટિકલી ડેવલપ થતા હોય છે અને ઇન્ટરલોકિંગ મૂળિયાને લીધે સોઇલ સ્ટેબિલાઇઝ થતી હોય છે. આ મૂળિયાના ખાસિયત એ છે કે જમીનમાં રહેલા ફોસ્ફરસ, સલ્ફરને પણ એબ્સોર્બ કરે છે. નદીના કિનારે વોટર બોડીમાં જે યુટ્રોફિકેશન કહીએ કે જેમાં સલ્ફર અને ફોસ્ફરસનું પ્રમાણ વધી જતું હોય છે, એને પણ ઓછું કરે છે. એટલે પાણીની બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડ પણ મેન્ટેન કરે છે, પાણીનું રેગ્યુલર ક્લિનિંગ પણ થયા કરે છે. એટલે વોટર બોડીનું ફાઇટો રેમેડિએશન પણ આ રૂટ સિસ્ટમથી થતું હોય છે. સાથે સાથે જમીનમાં રહેલી હેવી મેટલ્સ પણ આ રૂટ સિસ્ટમમાં એબ્સોર્બ થતી હોય છે, એટલે જમીનનું પણ શુદ્ધિકરણ થતું હોય છે. એને લેન્ડનું બાયો રેમેડિએશન કહીએ છીએ. એટલે ખૂબ સારી સિસ્ટમ છે. શરૂઆતના સમયમાં આ જીઓ ટેક્સટાઇલ મેમ્બ્રેન છે એ માટીને સપોર્ટ કરતું હોય છે અને જ્યારે પ્લાન્ટ ગ્રો થઈ જાય પછી એના મૂળિયા આ જમીનને જકડી રાખતા હોય છે. વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું પણ સિક્વેસ્ટ્રેશન થાય, ઓક્સિજન પણ રિલીઝ થાય, એનો લુક પણ સારો આવે અને દર બે ત્રણ વર્ષે એને આપણે એ કરી નાખીએ લોન ટ્રીમિંગ, તો એ પણ કામ લાગે. જનાવરો પણ એનો ખોરાક તરીકે ઉપયોગ કરી શકે. એના મૂળિયામાંથી પણ સારા એવા આલ્કલોઇડ નીકળતા હોય છે કે જે પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ લાગતા હોય છે. સાથે સાથે જે ચોમાસાને લગતી અન્ય કામગીરી છે, આજવા સરોવરનું ડ્રેજિંગ એ લગભગ પાંત્રીસથી ચાલીસ ટકા જેટલું પૂર્ણ થયું છે. જે પ્રતાપપુરા સરોવર છે એની પણ કામગીરી ચાલીસ ટકા જેટલી પૂર્ણ થઈ છે. દેણાની કામગીરી લગભગ સો ટકા પૂર્ણ થઈ ગઈ છે અને જે રીતે પર્કોલેટિંગ વેલ અને ડીપ રિચાર્જ વેલની કામગીરી છે એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહી છે. અત્યાર સુધીમાં બસો જેટલા વેલ પતી ગયા છે અને ત્રણસો જેટલા વેલની કામગીરી પ્રગતિ હેઠળ છે.
જે અલગ અલગ ઝોનમાં વરસાદી કેચપીટ સાફ કરવાની છે, વરસાદી ગટરોની સાફ સફાઈ છે અને કાંસોની સાફ સફાઈ છે, એની કામગીરી પણ સિત્તેરથી નેવું ટકા જેટલી પૂર્ણ થવા આવી છે. અત્યારે પ્રી મોન્સૂન કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આશા રાખીએ કે આ વખતે વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગની સમસ્યામાં ઘટાડો થાય. જે રીતે વિશ્વામિત્રીનું ડ્રેજિંગ અને રિસેક્શન કરવામાં આવ્યું છે, એની કેરિંગ કેપેસિટી આઠસો ક્યુમેકથી વધારીને અગિયારસોથી અગિયારસો પચાસ ક્યુમેક કરવામાં આવી છે. હવે ત્રીસથી ચાલીસ ટકા જેટલી કેપેસિટીમાં વધારો કર્યો છે. એટલે ગઈ વખત કરતાં ત્રીસથી ચાલીસ ટકા વરસાદ વધુ પડે તો પણ પૂર ના આવે એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. આખી સિસ્ટમ લગાડી છે. વોર ફૂટિંગ ઉપર એજન્સીને સૂચના આપી છે કે આ આખા બંને કિનારા પર જ્યાં જ્યાં જરૂર છે અને નવા જે સ્લોપ બનાવ્યા છે એની પર વેટીવર ગ્રાસની સિસ્ટમ લગાડવામાં આવે.